નમસ્કાર મિત્રો, આજ રાત્રિથી વહેલી સવાર સુધીની અંદર ગુજરાતના અમુક ભાગોની અંદર તો ભારે વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોની અંદર અત્યારે પણ અમુક ભાગોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આપણે આજે તારીખ 16મી જુલાઈ અને મંગળવાર થયો છે, તો જાણીશું મિત્રો કે હજુ પણ આગામી કલાકોને લઈ હવામાન વિભાગે કયા વિસ્તારોને એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે. તો બીજી તરફ આજે બપોર અને સાંજ સમયગાળા દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર રહેલી છે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. આજે અમુક વિસ્તારોની અંદર તો મિત્રો ખાસ કરીને બપોર અને સાંજના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોમાં તો રીતસરનું આભ ફાટી શકે છે અને થઈ શકે છે મેઘ તાંડવ. હવામાન વિભાગે આગામી 48 કલાક ગુજરાત માટે વરસાદને લઈને ભારે દર્શાવવામાં આવી છે. માછીમારોને આગામી 2 દિવસ સુધી દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. આ સાથે જ બીજી તરફ મિત્રો કેટલાક 10 જેટલા ગુજરાતના એવા જિલ્લા કે જેને આજે મિત્રો ઓરેન્જ એલર્ટની અંદર સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાતના કયા ભાગોને રેડ, ઓરેન્જ, આ સાથે યલો એલર્ટ અને કયા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આજે બપોર અને સાંજ દરમિયાન જોવા મળી રહી છે. તો હજુ આગામી કલાકોમાં કયા વિસ્તારોમાં ખાબકશે વરસાદ? આ સાથે જ બીજી તરફ મિત્રો અત્યારે કેટલી વરસાદી સિસ્ટમો સક્રિય જોવા મળી રહી છે, કારણ કે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ અત્યારે મિત્રો અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ નથી રહી. આ સિસ્ટમ સાયક્લોનિક વરસાદી સિસ્ટમથી પણ વધારે મજબૂત બની અને લો પ્રેશરમાં પરિવર્તિત ગઈકાલથી થઈ ગઈ છે. અને આ સિસ્ટમ હવે પછી ગુજરાત તરફ મિત્રો ધીમે ધીમે આગળ વધતી જોવા મળી છે અને આગામી કલાકોની અંદર આ સિસ્ટમ ગુજરાત ઉપર ત્રાટકી શકે છે. અને જેને લઈ ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો રીતસરનું મેઘ તાંડવ થઈ શકે. તો બીજી તરફ આગામી 2 દિવસ સુધી મિત્રો માછીમારોને હવામાન વિભાગ તરફથી દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. સાથે સાથે 40થી લઈ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની સાથે તોફાની વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો અમુક વિસ્તારોની અંદર તો ગાજ, વીજ અને વીજળીના કડાકા સાથેનો જોવા મળશે વરસાદ. તો મિત્રો વીજળી પડવાને લઈને પણ ભીતિ સેવાઈ રહી છે, તો સાવચેતી રાખવી જરૂરી. આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો અત્યારે ચોમાસાની ધરી વિશે માહિતી મેળવીએ તો રાજસ્થાનના જેસલમેરથી લઈ થોડી દક્ષિણી દિશા તરફ આ ચોમાસાની ધરી જોવા મળી રહી છે ને બંગાળની ખાડી સુધી આ સિસ્ટમને કારણે મિત્રો આ ધરી થોડી વધારે દક્ષિણી તરફ નમેલી જોવા મળી રહી છે. અને અશોકભાઈ પટેલ જે હવામાન નિષ્ણાંત છે એમણે પણ જણાવ્યું છે કે હજુ આગામી 2 દિવસ સુધી આ ચોમાસાની ધરી સિસ્ટમને લઈ ગુજરાતની નજદીક રહેશે, જેને લઈ ગુજરાતની અંદર આગામી 48 કલાક રહેશે ભારે. તો બીજી તરફ ગુજરાત ઉપર પણ જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, એ સિસ્ટમ બંગાળની ખાડીના લો પ્રેશરવાળી સિસ્ટમની અંદર થશે મર્જ. અને મિત્રો અત્યારે વાતાવરણની અંદર 700 એચપીના ઊંચાઈ ઉપર અરબી સમુદ્રથી લઈ મધ્ય ભારત ગુજરાતને કવર કરતા કરતા બંગાળની ખાડી સુધી અત્યારે એક મોટું બહોળું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. અને જેને લઈ મિત્રો આજ રાત્રિથી જ આપને જણાવીએ તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગો જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે જ અમરેલીના કેટલાક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ મિત્રો 3થી લઈ 4 ઇંચ સુધીના ખાબક્યા છે. છેલ્લા 24 કલાકની અંદર 200થી પણ વધારે તાલુકાઓની અંદર વરસાદ નોંધાણો છે, જેમાં ગઈકાલ સુરતના ઉમરપાડાની અંદર મિત્રો સૌથી વધારે 16 ઇંચ સુધીનું મેઘ તાંડવ જેવો વરસાદ. ઉત્તરી ગુજરાતના પણ કેટલાય ભાગોની અંદર વરસાદ નોંધાણો છે. અને મિત્રો હવે આપણે જાણી લઈએ તો આજે હવે આવનારી કલાકોમાં ગુજરાતના કયા ભાગોમાં જોવા મળી રહી છે વરસાદની આગાહી. ખાસ કરીને મિત્રો આગામી કલાકોની અંદર એટલે કે બપોર સુધીની વાત કરવામાં આવે તો ઉત્તરીય ગુજરાતના પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેશે, જેમાં સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો જેમાં અમદાવાદ, નડિયાદ, ખેડા, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ લાગુના જે મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર મિત્રો આગામી કલાકોમાં હજુ પણ અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોમાં ભારેથી પણ અતિ ભારે વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર મિત્રો વરસાદનું જોર વહેલી સવારથી જોવા મળી રહ્યું છે, જેમાં વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, સુરત, નવસારી, ભરૂચના અમુક વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે વરસાદ. અને મિત્રો હજુ પણ આ વિસ્તારોમાં પડી શકે છે વરસાદ. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર દરિયાના કાંઠાના વિસ્તારોથી ભારે વરસાદ અમુક વિસ્તારોમાં શરૂ થયો છે, તો હજુ પણ આવનારી કલાકોને લઈ સૌરાષ્ટ્રમાં જોર વધી શકે છે. અને મિત્રો આજે બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને મિત્રો આજે આપને જણાવીએ તો હવામાન વિભાગ તરફથી ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, આ સાથે દરિયાના કાંઠાનો ગીર સોમનાથ અને જૂનાગઢ, આમ 4 જિલ્લા છે કે જે હવામાન વિભાગે પણ આજે એટલે કે મિત્રો 16 જુલાઈના રોજ રેડ એલર્ટની અંદર મૂકવામાં આવેલ છે. વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો આવનારી કલાકોને લઈ વલસાડ, નવસારી, સુરત આ 3 જિલ્લા અને છોટા ઉદેપુર જે પૂર્વ ગુજરાતનો જિલ્લો છે જેને રેડ એલર્ટની અંદર હવામાન વિભાગે મૂકેલ છે. તો એ જ રીતે મિત્રો આવનારી કલાકોને લઈ સૌરાષ્ટ્રના એ ભાગોમાં ભારે વરસાદની આગાહી રહી શકે.
તો બીજી તરફ મિત્રો, બપોર બાદ વાત કરીએ તો આજે બપોર બાદ એટલે કે સાંજ આવવાના સમયગાળા દરમિયાન ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગો અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો જે મધ્ય ગુજરાતના છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લો હોય, બોટાદ જિલ્લો હોય, આ સાથે મોરબી અને રાજકોટના અમુક વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો આજ સાંજ દરમિયાન અમુક વિસ્તારોમાં ભારેથી લઈ અતિ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી સહિતના વિસ્તારોની અંદર વરસાદનો દોર યથાવત જોવા મળી શકે છે સાંજ દરમિયાન પણ. અને જ્યાં મોડી સાંજ આવશે ત્યારે મિત્રો ફરી મધ્ય ગુજરાતના અમદાવાદ, ખંભાત લાગુના વિસ્તારોથી વરસાદનો દોર શરૂ થશે અને જેને લઈ ધીમે ધીમે રાત્રિ દરમિયાન વરસાદનું પૂરેપૂરું જોર સૌરાષ્ટ્રમાં શિફ્ટ થઈ જશે. 16 તારીખની રાત્રિ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના જિલ્લાઓ, જેમાં ભાવનગરના મહુવાથી લઈ રાજુલા, જાફરાબાદ, અમરેલીથી લઈ દીવ, ઉના, કોડીનાર, વેરાવળથી લઈ જૂનાગઢના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર બની શકે 16 તારીખે વર્ટેક્સ પણ બને. અને મિત્રો આ વર્ટેક્સના ભાગરૂપે કાંઠાના વિસ્તારોમાં જૂનાગઢમાં અને ગીર સોમનાથની વધારે શક્યતા રહી જોવા મળી રહી છે. તો જેને લઈ રાત્રિ દરમિયાન મિત્રો જૂનાગઢ અને ગીર સોમનાથના અમુક ભાગોની અંદર તો રેતસરનું મેઘ તાંડવ, અત્યંત ભારે વરસાદ. અને મિત્રો 17મી તારીખની વહેલી સવારે સુધીની અંદર તો સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર 10 ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકી અને આંકડાઓ સામે આવી શકે છે. તો બીજી તરફ 16 તારીખની રાત્રિ અરબી સમુદ્રની અંદર ભારે વરસાદ જોવા મળી શકે. આ સાથે જ વલસાડ, નવસારીના દરિયાકાંઠે પણ ભારે અતિ ભારે વરસાદ જોવા મળે. અને મિત્રો આપ અહીં જોઈ શકો છો કે 16 તારીખની રાત્રિ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને રાજકોટ, અમરેલીના અમુક વિસ્તારો માટે અત્યંત ભારે જોવા મળી રહી છે. આ રીતે મિત્રો 17 તારીખની વહેલી સવારથી બપોર સુધી, જેમાં દ્વારકા જિલ્લો હોય, ગીર સોમનાથ જિલ્લો હોય કે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી 48 કલાકની અંદર જોવા મળી રહી છે. હવામાન વિભાગ તરફથી મિત્રો ગુજરાતના 10 એવા જિલ્લા છે કે જેને આજે ઓરેન્જ એલર્ટની અંદર મૂકવામાં આવેલ છે. જેની અંદર આપને જણાવીએ તો દક્ષિણી ગુજરાતના ખાસ કરીને તાપી, નર્મદા, આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ જિલ્લો હોય, રાજકોટ જિલ્લાથી લઈ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ આ વિસ્તારો છે કે જે ઓરેન્જ એલર્ટની અંદર રહેશે. આ સાથે જ બોટાદ જિલ્લો પણ ઓરેન્જ એલર્ટ એટલે કે વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી. તો બીજી તરફ મિત્રો કચ્છ હોય, ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મોરબી, મહેસાણા, આ સાથે જ અમદાવાદ જિલ્લો, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી આ જે ઉત્તરી ગુજરાતના વિસ્તારો છે અને કચ્છના વિસ્તારો છે, એમ 15 જિલ્લાઓ 16 જુલાઈના દિવસે મિત્રો યલો એલર્ટની અંદર, એટલે કે વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. તો આ રીતે મિત્રો ગુજરાતની અંદર લગભગ તમામ ભાગો, જેમાં કચ્છના ભાગો હોય, ઉત્તરી ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના, જેમાં સારા વરસાદની આગાહી જોવા મળી રહી છે, જેમાં લગભગ તમામ ભાગોની અંદર 2થી લઈ 4 ઇંચ સુધીનો વરસાદ જોવા મળે અને સિસ્ટમની વધારે જ્યાં અસર જોવા મળશે ત્યાં અમુક વિસ્તારોમાં 8થી લઈ 10 ઇંચ સુધીના પણ આંકડાઓ સામે આવી શકે છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ઓડિશા અને ઝારખંડ, પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર જે વરસાદી સિસ્ટમ સક્રિય છે, આ સિસ્ટમ વધારે પડતી દક્ષિણી દિશા તરફ વધારે સક્રિય રહેશે અને જેને લઈ આગામી કલાકોમાં, જેમાં પણ આજ રાત્રે સૌરાષ્ટ્ર માટે અત્યંત ભારે બની શકે છે. 17 તારીખે આપ અહીં જોઈ શકો છો આ સિસ્ટમ ધીમે ધીમે નબળી પડે, પરંતુ 18 તારીખે ગુજરાતની અંદર એ જ સિસ્ટમ ફરી અન્ય બીજા પરિબળોને આધારે ગુજરાતની અંદર કેટલાક ભાગોમાં ફરી ભારે વરસાદ લાવી શકે. પરંતુ મિત્રો 17 તારીખ સુધીની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી, ત્યારબાદ 18 અને 19 તારીખે અતિ ભારે વરસાદની ગુજરાતમાં આગાહી અને 19-20 તારીખ બાદ ગુજરાતની અંદર હળવા મધ્યમથી અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. આમ મિત્રો 22 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદનો દોર જોવા મળશે. એવામાં ફરી મિત્રો બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપર બીજી એક વરસાદી સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ પણ મધ્ય ભારત સુધી આવે ત્યાં સુધી અત્યારે જોવા મળી રહી છે અને 23મી તારીખ બાદ ફરી ગુજરાતની અંદર વરસાદનું જોર વધી શકે છે, જેમાં 25 તારીખ બાદ ગુજરાતના અમુક ભાગોની અંદર ઘણા વિસ્તારોમાં ફરી સારા વરસાદના સંકેતો જોવા મળી રહ્યા છે. તો આ રીતે મિત્રો હવે પછી જુલાઈ મહિનો ગુજરાતના કેટલાય ભાગોની અંદર વરસાદને લઈ સારો રહેવાના એંધાણો જોવા મળી રહ્યા છે. પરંતુ આગામી 48 કલાક ગુજરાતના અમુક ભાગોમાં અતિવૃષ્ટિના પણ દ્રશ્યો સામે આવી શકે છે. એ પ્રકારે સિસ્ટમ જો વધારે સક્રિય બને તો જોવા મળી રહી છે. જે કાંઈ નવી અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો. જય હિન્દ, જય ભારત.